નમસ્કાર, સ્વાગત છે આપનું KUTCH UDAY TV ન્યૂઝમાં. હું છું મોના ભાટિયા. તો સમાચારોની શરૂઆત કરીશું મુખ્ય સમાચારોથી. મુંબઈથી મુંદ્રા આવતો રક્તચંદનનો જથ્થો ઝડપાયો. ડીઆરઆઈએ કન્ટેનરમાંથી પકડ્યો મુદ્દામાલ. અંદાજે સોળ કરોડનો મુદ્દામાલ વાસદથી ઝડપાયો. અંજારમાં સર્વિસ રોડ મુદ્દે સ્થાનિકોનો વિરોધ. ગાંધીધામ મુંદ્રા નેશનલ હાઈવેનો મામલો ગરમાયો. અંજારના મકલેશ્વર મંદિર સામેના સ્થાનિકોએ કરી રજૂઆત. સનસિટીના સ્થાનિકો દ્વારા માર્ગ બંધ કરાતા વિરોધ. મિર્જાપર ઝૂંપડપટ્ટીના લોકોને થઈ હાલાકી. સ્થાનિકો દ્વારા ભાડા કચેરીમાં કરાઈ રજૂઆત. કચ્છભરમાં દરિયાલાલ ઝૂલેલાલ જયંતીની ઉજવણી. આદિપુર ગાંધીધામ સિંધી સમાજ દ્વારા ધામધૂમથી ઉજવણી. આયોલાલ ઝૂલેલાલના નાદથી ગુંજી ઉઠ્યું કચ્છ. અરબી સમુદ્રમાંથી પાકિસ્તાની મરીન સિક્યુરિટી ફરી એકવાર ત્રણ બોટ સાથે અઢાર માછીમારોનું અપહરણ કર્યું છે. પાકિસ્તાન મરીને ચાલુ મહિનામાં ત્રીજી વખત ભારતીય બોટનું અપહરણ કરતા માછીમારોમાં ભય ફેલાયો છે. અગાઉ ઓગણીસ બોટમાં સવાર એકસો ચાર માછીમારોને બંધક બનાવાયા હતા અને ફરીથી એકવાર પાક મરીન સિક્યુરિટી દ્વારા નાપાક હરકત કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં આઈએમડીએલ નજીકથી પાક મરીન એજન્સીએ વધુ અઢાર માછીમારો સાથે ત્રણ બોટનું અપહરણ કર્યું હોવાથી ગુજરાતના માછીમારોમાં રોષ સાથે ભય ફેલાયો છે. અપહરણ કરાયેલી બોટ પોરબંદર અને ઓખાની હોવાનું જાણવા મળ્યું છે. પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા કરાયેલી આ નાપાક હરકતને કારણે ભારતીય માછીમારોએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે પાકિસ્તાન દ્વારા અવારનવાર ભારતીય જળ સીમાથી માછીમારોનું અપહરણ કરીને બંધક બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે ભારત સરકાર દ્વારા ઠોસ કાર્યવાહી કરાય તેવી માંગ ઉઠી છે. આ સંદર્ભે અગાઉ જ્યારે ઓગણીસ બોટ પકડી પાડવામાં આવી ત્યારે ગુજરાત માછીમાર એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી વિજય રૂપાણીને પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી અને ભારત સરકાર દ્વારા કડક પગલાં ભરાય તેવી માંગ ગુજરાત માછીમાર એસોસિએશને કરી હતી. ત્યારે તેના ગણતરીના દિવસોમાં જ વધુ એક વખત ત્રણ ભારતીય બોટનું અપહરણ કરવામાં આવ્યું છે. મુંબઈથી મુંદ્રા બંદરે લાવવામાં આવતો સોળ કરોડના રક્તચંદનનો જથ્થો ડીઆરઆઈએ ઝડપી પાડ્યો હોવાની વિગતો મળી રહી છે. વાસદ ચોકડી પાસેથી કન્ટેનરમાં ભરાયેલા રક્તચંદનના જથ્થાને ઝડપી પાડવામાં એજન્સીએ સફળતા મળી હતી.
મુંબઈથી મુંદ્રા બંદરે આવતા વીસ ફૂટ લાંબા કન્ટેનરમાંથી ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ એટલે કે ડીઆરઆઈએ સોળ પોઈન્ટ એકસો પિસ્તાલીસ એમટીએસ રક્તચંદન ઝડપી પાડ્યું હતું. વાસાદ ચોકડી પાસેથી ઝડપાયેલા રક્તચંદનનો જથ્થો આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે સોળ કરોડની કિંમતનો થાય છે. ડીઆરઆઈના અધિકારીઓએ કન્ટેનર સાથે ચાર વ્યક્તિઓ પાસેથી એન્ટ્રી બિલ, ડ્યુટી પેમેન્ટ ચલણ, લોરી રિસિપ્ટ જેવા બોગસ દસ્તાવેજો પણ ઝડપી પાડ્યા હતા. તપાસથી બચવા તસ્કરોએ તમામ દસ્તાવેજો હરિયાણાના આયાતકારના નામે બનાવ્યા હોવાનું બહાર આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં બહાર આવેલી વિગતો પ્રમાણે છેલ્લા દોઢ મહિનામાં આ જ કન્ટેનર દ્વારા પહેલા નવા સેવા પોર્ટ, ત્યારબાદ ગોવા પોર્ટ અને ફરીથી નવા સેવા પોર્ટ ખાતેથી નિકાસ કરવાનો પ્રયાસ થયો હતો. પરંતુ કોઈપણ કારણોસર રક્તચંદનના નિકાસમાં સફળતા ન મળતા આ કન્ટેનર મુંબઈથી મુંદ્રા પોર્ટ લાવવામાં આવતું હતું. રક્તચંદનની દાણચોરીમાં વિજય પૂજારી, તોકીર આલમ, ફકરે આલમ અને ડોક્ટર વસીમની ગેંગ સંડોવાયેલી હોવાનું જાણવા મળ્યું છે. આ લોકો તેમના ડ્રાઈવર જુનેદ સાથે દાણચોરીની પ્રવૃત્તિ માટે અમદાવાદ આવ્યા હતા. આ ગેંગના સૂત્રધારોને અમદાવાદની એક હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની ચકાસણીમાં તેઓની પાસેથી વાંધાજનક દસ્તાવેજો અને રોકડા રૂપિયા અગિયાર લાખ પચાસ હજાર મળી આવ્યા હતા. આ રકમ તેઓ રાજકોટના રોહનને આપવાના હતા અને રોહન મુંદ્રા બંદરેથી રક્તચંદનનું કન્સાઇનમેન્ટ ક્લિયર કરાવી આપવાનો હતો. ત્યારે કસ્ટમ એક્ટની કલમો તળે સોળ કરોડનું રક્તચંદન અને સાડા અગિયાર લાખનો રોકડ મુદ્દામાલ ડીઆરઆઈ દ્વારા જપ્ત કરાયો છે. અબડાસા તાલુકાના જખૌ દરિયા કિનારે નળાકાર પદાર્થ તણાઈ આવતા પોલીસે છાનબીન શરૂ કરી હતી. જખૌ મરીન પોલીસના જણાવ્યા અનુસાર લોખંડના નળાકાર જેવો પદાર્થ દરિયા કિનારે તણાઈ આવ્યો હતો. આ પદાર્થ તણાઈ આવતા તેને નજરે જોનારાઓએ પોલીસને જાણ કરી હતી. ઘટના અંગેની જાણ પોલીસને થતાં પીએસઆઈ કેડી ગોસ્વામી ઘટના સ્થળે દોડી ગયા હતા. આ નળાકાર પદાર્થને પોલીસ મથકે લાવીને પોલીસે તપાસ હાથ ધરી છે. આ નળાકાર આ નળાકાર પ્રકારનો પદાર્થ વિસ્ફોટક છે કે કેમ તે જાણવા માટે એફએસએલ દ્વારા તપાસ કરવામાં આવશે. જખૌના દરિયાકાંઠેથી આ નળાકાર પદાર્થ મળી આવતા હાલ તો કુતૂહલ સર્જાયું હતું. આદિપુરમાં આવેલી ડીએવી શાળાના સંચાલકો, પ્રિન્સિપાલ, વાઇસ પ્રિન્સિપાલ તેમજ શાળાના ટ્રસ્ટીઓ સામે ફરિયાદ નોંધાતા શિક્ષણ જગતમાં ચકચાર મચી ગઈ છે. ફરિયાદી વિનોદ શંકરલાલ ખૂબચંદાણીએ આદિપુર પોલીસ મથકે ફોજદારી ફરિયાદ નોંધાવી હતી. શાળા સીબીએસઈ બોર્ડની માન્યતા ધરાવતી ન હોવા છતાં શિક્ષણ કાર્ય કરાવાયું હતું. વર્ષ બે હજાર દસથી બે હજાર પંદર સુધી શાળા પાસે સીબીએસઈની માન્યતા છે તેવા ખોટા દસ્તાવેજો બતાવી વાલીઓ સાથે વિશ્વાસઘાત કરાયો હતો, જે સબબ આદિપુર પોલીસ મથકે ગુનો નોંધાતા તપાસ હાથ ધરાઈ છે.
ગાંધીધામ મુંદ્રા વચ્ચેના બનેલા નવા હાઈવેમાં અંજાર નજીક સર્વિસ રોડ બનાવવામાં ના આવતા સ્થાનિકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રોડનું કામ કરી દેવાયું છે, પરંતુ અંજારના મકલેશ્વર મંદિરની સામે આવેલી વિવિધ સોસાયટીઓ માટે સર્વિસ રોડ બનાવવામાં આવ્યો નથી. પરિણામે અહીંની વિવિધ સોસાયટીના સ્થાનિકો દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીના જવાબદાર અધિકારીઓ સામે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સ્થાનિકોએ માંગ કરી હતી હાઈવેની બાજુમાં સર્વિસ રોડ બનાવવામાં આવે, જેથી અકસ્માતનું પ્રમાણ નિવારી શકાય. આ માંગને સ્થાનિકોએ પ્રદર્શન કરીને પોતાની વિવિધ માંગણીઓ રજૂ કરી હતી. કચ્છ ભૂકંપ પ્રભાવિત જિલ્લો છે. અવારનવાર કચ્છમાં ભૂકંપના આંચકાઓ નોંધાયા કરે છે. તેમાંય ખાસ કરીને વાગડ વિસ્તારમાં છાસવારે હળવા કંપનો નોંધાઈ રહ્યા છે. તેવામાં આજે ભચાઉ નજીક વહેલી સવારે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. છેલ્લા કેટલાક સમયથી ત્રણથી ચાર વચ્ચેના આવતા ભૂકંપના આંચકાઓમાં વધારો નોંધાયો છે. તેવામાં આજે સવારે સાત વાગ્યેને પંદર મિનિટે ભચાઉથી નવ કિલોમીટરના અંતરે ત્રણ પોઈન્ટ ત્રણનો આંચકો નોંધાયો હતો. વાગડ ફોલ્ટ લાઇન અવારનવાર સક્રિય થઈ જવાને કારણે ભૂકંપના આંચકાઓમાં વૃદ્ધિ જોવા મળી રહી છે. ભુજના મિરજાપર હાઈવે પર આવેલ સન સિટીમાંથી પાછળ જતો માર્ગનો રસ્તો બંધ કરી દેવાતા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વસતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ અંગે સ્થાનિક મહિલાઓ દ્વારા ભાડાના ચેરમેન કિરીટ સોમપુરાને રજૂઆત કરવામાં આવી હતી. સન સિટી પાછળ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં દોઢસોથી બસો જેટલા મકાનો આવેલા છે. તેનો માર્ગ સન સિટીમાંથી નીકળતો હતો, પરંતુ સન સિટી સ્થાનિકો દ્વારા માર્ગ પર બાઉન્ડ્રી બનાવીને માર્ગને બંધ કરી દેવાતા ઝૂંપડપટ્ટીમાં વસતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અગાઉ પણ આ મહિલાઓ દ્વારા નગરપાલિકાને ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી, પરંતુ તેનો કોઈ ઉકેલ આવ્યો નથી. ઝૂંપડપટ્ટી વિસ્તારમાં કે અન્ય માર્ગ બનાવી દેવામાં આવે તેવી માંગ મહિલાઓ દ્વારા કરાઈ હતી.
ત્યાં અમે સનસિટીની પાછળ જે ઝૂંપડપટ્ટી છે વિસ્તાર, ત્યાં અમે રહીએ છીએ. ત્યાં અઢીસોથી ત્રણસો ઘર છે અમારા. ત્યાં કને રસ્તા જે પ્રોપર્ટીના છે એ લોકો બંધ કરી નાખ્યા છે. એ એમ કહે છે કે અમારા કાયદેસરની કાર્યવાહી કરીશું તોય પણ તમારાથી નહીં થાય, કારણ કે આમ બંધ કરી નાખ્યા રસ્તા. એ કે હવે સાહેબ, અમે તો સોમપુરા સાહેબને કીધું, ચીફ ઓફિસર, બધાને રજૂઆત કરી છે, પણ એ એમ જ કહે છે કે એનું પ્રોપર્ટી છે. હવે એ એમ કહે છે નકશા બતાવો. સાહેબ, ઝૂંપડપટ્ટીના નકશા ન હોય ને કાંઈ. હવે નાના માણસો નકશા ક્યાંથી કરે? નાના માણસો નકશા હોય તો અહીંયા બેઠા શું કામ કાયદેસરમાં ન લે બંગલા? પહેલે અમે જાતા હતા, પણ પછી કોકથી નાના મોટા માણસો વટાણા છે, એ કે ના, નાના માણસો અહીંયાથી ન વટાય એમ કરીને બંધ કરી નાખ્યો છે રસ્તો. ત્યારે બાઉન્ડ્રી બંધ નાખી છે, ગજિયાની પારી ઊંચી દઈ દીધી છે. હવે પારી ટપીને જઈ શકે છે, પણ વાહન વ્યવહાર જઈ શકે એમ નથી ને. રાતના દસ વાગ્યા પછી તો માણસનો બચ્ચો ત્યાં નથી દેખાતો. હવે રાતના કોઈ બીમાર પડે તો અમને જાવો કઈ બાજુ?
ગ્રાન્ટના અભાવે કચ્છ જિલ્લાની એક હજાર સાતસો પચાસ જેટલી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા આઠ હજાર જેટલા શિક્ષકોનો ફેબ્રુઆરી મહિનાનો પગાર થઈ શક્યો ન હતો. ત્યારે માર્ચ એન્ડિંગ પૂર્વે ગઈકાલે સાંજે સરકાર તરફથી ગ્રાન્ટ રિલીઝ કરાઈ હતી. તેથી આજે ચેટીચાંદની રજાના દિવસે પણ બિલો બનાવીને શિક્ષકોને પગારની ચૂકવણી કરવામાં આવશે તેવું જિલ્લા શિક્ષણાધિકારી બી આર જરગેલાએ જણાવ્યું હતું. માર્ચ એન્ડિંગ વખતે પગારની ગ્રાન્ટ મોડી થવાને કારણે શિક્ષકોમાં કચવાટ ફેલાયો હતો.
જો કે અંતે સરકારમાંથી ગ્રાન્ટ પાસ થતાં શિક્ષકોને એકત્રીસમી માર્ચ પૂર્વે જ ચૂકવણું કરી દેવામાં આવશે, તેથી શિક્ષકોએ હાશકારો અનુભવ્યો છે. ચેટીચાંદ નિમિત્તે આજે સમગ્ર ગુજરાતભરમાં દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ગાંધીધામ આદિપુર સંકુલમાં પણ સિંધી સમાજના ઉપક્રમે ચેટીચાંદની ઉજવણી કરાઈ હતી. વહેલી સવારથી જ આસ્થાભેર ઉજવણીનો પ્રારંભ થયો હતો. સવારે સાત વાગ્યાથી જ પૂજ્ય ભૈરાણા સાહેબની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ઝૂલેલાલ સાંઈની આરતી ઉતારવામાં આવી હતી. ઝૂલેલાલ જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો શહેરમાં નીકળેલી ભવ્ય શોભાયાત્રાએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રામાં વિવિધ ફ્લોટ્સ તૈયાર કરીને ઝાંખીઓનું પ્રદર્શન થયું હતું. આ શોભાયાત્રામાં આદિપુર ગાંધીધામના નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો સિંધી સમાજના ભાઈ બહેનો સજી ધજીને શોભાયાત્રામાં સામેલ થયા હતા. તો સમી સાંજે મુંબઈના કલાકારો દ્વારા સંગીતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ ખાતે સિંધી સમાજ દ્વારા કરવામાં આવેલી ઉજવણીમાં ચંદુભાઈ ચાવલા, રમેશ રામ રખિયાણી, મહાદેવ રાજણી, દર્શન ઈસરાણી, રાજુભાઈ ગોવિંદરામ, રાજુ ચંદરાણી, શંકર પરિયાણી, પ્રેમાનંદ સેવાણી, નરેશ ખુસલાણી, નરેશ ગુરબાણી, તારાચંદ ચંદનાણી, મનોજ મૂલચંદાણી, મિરચુ ભાનુશાલી, સંજય નાવાણી, પ્રેમ પરિયાણી, બીકે મનસુખાણી, ગીતાબેન ગણાત્રા, દિવ્યાબેન નાથાણી, કુંદનભાઈ વાલાણી, મધુકાંત શાહ, કુમાર રામચંદાણી, ભીખુભાઈ લાલવાણી, ઓમપ્રકાશ દાદલાણી, જુમાભાઈ રાયમા, નિલેશ ભાનુશાલી, ગનીભાઈ માંજોઠી સહિતના આગેવાનો જોડાયા હતા. તો બપોર બાદ ગાંધીધામ આદિપુર સિંધી સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિપુરના મદનસિંહ સર્કલ પાસે બાઇક રેલીને સ્ટાર્ટ અપાયો હતો. આ બાઇક રેલીમાં પંદરસોથી પણ વધારે બાઇક સવારો જોડાયા હતા. આદિપુરથી નીકળેલી ભવ્ય બાઇક રેલી ગાંધીધામના ઝૂલેલાલ મંદિરે સંપન્ન થઈ હતી. આયોલાલ ઝૂલેલાલના નાદ સાથે ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. ચેટીચાંદ નિમિત્તે આજે કચ્છભરમાં દરિયાલાલ ઝૂલેલાલના જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જેમાં જિલ્લા મથક ભુજ ખાતે પૂંજ સિંધી પંચાયત દ્વારા ઝૂલેલાલ જન્મોત્સવની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. ભાજપ કાર્યાલયની સામે આવેલ સિંધી પંચાયતની વાડી મધ્યે સવારથી જ ઝૂલેલાલ જયંતિની ઉજવણી કરાઈ હતી. વહેલી સવારે દીપ પ્રાગટ્ય બાદ ભજન કીર્તન અને ભગવાન ઝૂલેલાલનો જન્મોત્સવ ધામધૂમથી મનાવવામાં આવ્યો હતો. આયોલાલ ઝૂલેલાલના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. જન્મોત્સવની સાથે આરતી, પલ્લવ, જ્યોત પરવાન અને લંગર પ્રસાદ સહિતના આયોજન પૂંજ સિંધી પંચાયત ભુજ દ્વારા થયા હતા, જેમાં સિંધી સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. આ પ્રસંગે પૂંજ સિંધી પંચાયતના પ્રમુખ હરેશભાઈ રાજાણી, મહામંત્રી જગદીશ ચેલાણી, ઉપપ્રમુખ વાસુદેવ નેભવાણી, કિશનચંદ રૂપારેલ, ટ્રેઝર લક્ષ્મણ મુનસિયાણી, સહમંત્રી નરેશ તિલોકાની, રીટા છાટપાર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કારોબારી સભ્યો દ્વારા ઝૂલેલાલ જયંતિની ઉજવણીને સફળ બનાવવા જહેમત ઉઠાવવામાં આવી હતી.
પૂજ્ય સ્વામી ઝૂલેલાલ ભગવાનનો આજ નિર્વાણ દિવસ છે. આજે એમનો જન્મદિવસ છે, જેને અમે સિંધી સમાજ ચેટલી ચંદના નામથી ઉજવીએ છીએ અને એ સિંધી સમાજ માટે નવા વર્ષનો આગાઝ છે. આજથી સિંધી સમાજનો નવો વર્ષ શરૂ થાય છે, એટલે તમામ સમાજમાં હર્ષોલ્લાસની લાગણી હોય છે. અને અહીંયા અમે તમારી સામે અહીંયા તમે જેમ જુઓ છો, બહુ પ્રેમથી આદરભાવપૂર્વક સ્વામી ઝૂલેલાલ સ્વામીનો છે જ એમનો બહેરાણો જ્યોત બધું કરી અને બપોરે અમે સમૂહ ભોજન લઈએ.
લોહાણા સમાજના ઈષ્ટદેવ પૂજ્ય દરિયાલાલની આઠસો ચુમ્માલીસમી જન્મ જયંતિની માધાપર લોહાણા મહાજન દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. માધાપરના દરિયાસ્થાન મંદિરે યજમાન પરિવાર દ્વારા પૂજન વિધિ, મહાઆરતી સહિત જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દરિયાલાલ જન્મ જયંતિની ઉજવણીમાં યજમાન પદે મુરજી ખીમજી કોટક પરિવાર ખાવડાવાળા દ્વારા પૂજન વિધિ કરવામાં આવી હતી. તો માધાપરના દરિયાલાલ મંદિરેથી ભવ્ય રવાડી નીકળી હતી, જે ગામના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. રવાડીમાં માધાપર લોહાણા મહાજન સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો બપોરે સમૂહ ભોજન તો બપોરે સમૂહ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ પ્રસાદના સહયોગી દાતા મુરજીભાઈ ખીમજીભાઈ કોટક પરિવાર તેમજ શશિકાંત મોહનલાલ ઠક્કર પરિવાર રહ્યા હતા.
આજે ચૈત્રી ચંદર નિમિત્તે આપણે માધાપર લોહાણા મહાજન દ્વારા સવારના અહીંયા મંદિરમાં ધૂન, આરતી, ત્યારબાદ પૂજન દરિયાલાલ બાપા, જલારામ બાપાનું, ત્યારબાદ અહીંયા દાતા દ્વારા જલારામ જયંતિ, દરિયાલાલ જયંતિના જન્મદિવસ નિમિત્તે કેકનું વિતરણ, ત્યારબાદ અમારે ગામમાં શોભાયાત્રા રવાડી નીકળશે ને ત્યારબાદ બાર વાગ્યા બાદ લોહાણા સમાજવાડી મધ્યે આખી જ્ઞાતિનું તથા બ્રહ્મ શાશ્વત બ્રહ્મ સંસ્થાન એનું સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. એમાં સમૂહ પ્રસાદમાં અંદાજે બે હજારથી પચીસો અમારા ભક્તોનું સમૂહ પ્રસાદ અહીંયા રાખવામાં આવેલ છે. ઉત્સાહ અનેરો આનંદ છે. અમારા માધા અહીંયા માધાપરમાં લગભગ ચારસો પરિવાર, અંદાજે બે હજાર ઉપરની વસ્તી છે અહીંયા, અને દરેક ઘરે ઘરમાં દરિયાલાલ બાપા અને જલારામ બાપાના ઉત્સવનો અનેરો આનંદ છે. દરેક પોતાના ઘરે તો આજે પૂજન અર્ચનને ઉત્સાહથી આનંદથી ઉજવે છે, પણ મંદિરમાં પણ એટલી જ અસંખ્ય ભક્તો સવારથી અહીંયા દર્શને આવે છે.
ભૂકંપ બાદ ભુજ શહેરના વિસ્તારનો વ્યાપ વધ્યો છે. રિલોકેશન સાઇટો શહેરની ભાગોળે વિકસતા વિવિધ સમાજ દ્વારા પોતાના પ્રસંગો તેમના વિસ્તારમાં જ ઉજવવામાં આવે છે. ત્યારે મુન્દ્રા રિલોકેશન સાઇટ ખાતે રઘુવંશી પરિવાર દ્વારા દરિયાલાલ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મુન્દ્રા રિલોકેશન સાઇટ ખાતે આવેલા પ્રથમ ગેટ નજીક જલારામ બાપાનું મંદિર આવેલું છે. અહીં મુન્દ્રા રિલોકેશન સાઇટ રઘુવંશી પરિવાર દ્વારા ચેટીચાંદની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ દરિયાલાલ દેવની ભવ્ય રવાડી, પૂજન અર્ચન અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુન્દ્રા રિલોકેશન સાઇટ રઘુવંશી પરિવારના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. દરિયાલાલ જયંતિની ઉજવણી બાદ બપોરે સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા બે વર્ષથી મુન્દ્રા રિલોકેશન સાઇટમાં આવેલા પ્રમુખ સ્વામીનગર ખાતે આ રીતે ચેટીચાંદની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ પ્રસંગે મુન્દ્રા રિલોકેશન સાઇટના રઘુવંશી પરિવારના પ્રમુખ જયેશભાઈ ઠક્કર, મેહુલ ઠક્કર, બિંદિયાબેન ઠક્કર સહિતના રાજકીય સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા મુન્દ્રા રિલોકેશન સાઈડ લોહાણા મહાજન તરફથી આ ત્રીજો ઝૂલેલાલ જયંતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ને દર વર્ષની જેમ આ વર્ષે અમે બહુ ઉત્સાહથી જ્ઞાતિજનો તરફથી ફૂલ સપોર્ટ મળવામાં આવ્યો છે. અહીંયા અંદાજિત અમે પંદરસોથી બે હજાર જણનો રસોડો બનાવીએ છીએ પ્રસાદ રૂપે.
જય ઝૂલેલાલ. આજે જે દરિયાલાલ જયંતિની અમે અહીંયા બીજો વર્ષ ઉજવી રહ્યા છીએ. અમારે અહીંયા સવારે મંદિરેથી રવાડી લઈને અહીંયા બધા એરિયાના બધા માણસો, લેડીસો, જેન્ટ્સ બધા અહીંયા ભેગા રવાડીમાં જોડાય છે ને બપોરે અહીંયા મહાપ્રસાદનું આયોજન હોય છે. અહીંયા અંદાજિત પંદરસોથી અઢારસો નાણાં અહીંયા એરિયાવાળા બધા લોહાણા ને રઘુવંશી ભાઈઓ બધા પ્રસાદ લે છે. ને અહીંયાથી બધે પ્રસાદ પતશે એટલે ચાર વાગે અમારે જે સમાજની જે રેલી છે એનામાં બધા ભેગા જોડાશું.
તો ભુજ લોહાણા મહાજન દ્વારા પૂજ્ય દરિયાલાલની જન્મજયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. શહેરમાં જૂની શાક માર્કેટ પાસે આવેલ દરિયાલાલ મંદિરે યજમાન પરિવારના શાંતાબેન ખેરાજ દાવડા, અલ્પાબેન હિતેન્દ્ર દાવડા, વિજયાબેન હિરેન દાવડા સહિતના પરિવારજનો દ્વારા પારંપરિક રીતે પૂજન વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ મહાઆરતી તેમજ જલયાત્રા સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ વખતે સંભવત પ્રથમ વખત સવારના બદલે બપોર બાદ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય શોભાયાત્રા દરિયાસ્થાન મંદિરથી શરૂ થઈને Chhathibari ring road, bus station, middle school થઈને નવી લોહાણા મહાજનવાડી ખાતે સમાપન થઈ હતી.
આજનો અમારા ઈષ્ટદેવની જન્મ જયંતિ છે, દરિયાલાલ જયંતિ કહેવાય તેને. અમે અહીંયા હમીરસર ઉપર દરિયાલાલને અમારી પૂજા કરવા માટે, અમારા ઈષ્ટદેવની પૂજા, દરિયાલાલની પૂજા કરવા માટે દરિયા દરિયા હમીરસર તળાવ ઉપર રઘુનાથજીના આરા ઉપર અમે દરિયાલાલને નવરાવા ને પૂજા કરવા માટે આવ્યા છીએ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ મુંદ્રા લોહાણા મહાજન દ્વારા પૂજ્ય દરિયાલાલની જન્મજયંતિ ધામધૂમથી ઉજવાઈ હતી. શહેરની જૂની કોર્ટ નજીક આવેલ દરિયાસ્થાન મંદિરની ચેટીચાંદ નિમિત્તે રોશનીથી શણગારવામાં આવ્યું હતું. સાંજે સવારે નવી પોસ્ટ ઓફિસ સામે આવેલ પૂજ્ય જલારામ બાપાના મંદિરે શાસ્ત્રોક્ત વિધિથી પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ ઢોલ, શરણાઈ અને બેન્ડ પાર્ટીના સથવારે મુખ્ય માર્ગો પરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં આયો લાલ ઝૂલેલાલના નાદ સાથે લોહાણા મહાજનના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. તો બપોરે મહાજનવાડી ખાતે સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ ખાતે કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ મહિલા મંડળ અને યુવક મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ત્રીસ જેટલા સ્ટોલ ઊભા કરાયા હતા. સમાજની મહિલાઓ દ્વારા ઘેર બનાવાયેલી હેન્ડીક્રાફ્ટની વસ્તુઓને પ્રદર્શન અને વેચાણ અર્થે રાખવામાં આવી હતી, તેમજ અન્ય વિવિધ વસ્તુઓનું પણ પ્રદર્શન અને વેચાણ કરાયું હતું. બે દિવસ સુધી ચાલેલા આનંદ મેળામાં અનેક મહિલાઓએ ભાગ લીધો હતો. આ મેળામાં ખાણીપીણી, હેન્ડીક્રાફ્ટ સહિતના ત્રીસ જેટલા સ્ટોલ ઊભા કરાયા હતા. ઉપરાંત લકી ડ્રોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો આ આનંદ મેળા માટે કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા છેલ્લા એકાદ માસથી અથાક મહેનત કરવામાં આવી રહી હતી.
આ મેળાનું કચ્છ ગુજર ક્ષત્રિય સમાજ મહિલા મંડળ અને યુવા મંડળ એને બંને થઈને આયોજન કરેલ છે અને સમાજનું અત્યારે જે આપણા અહીંયા સ્ટોલ લાગેલ છે એ સ્ટોલની સંખ્યા અત્યારે ત્રીસ જેવી છે. ખાણીપીણીના સ્ટોલ છે અને બધા એવા હેન્ડી હાથેથી જે આપણે બનાવ્યું છે ઘરે એના બી બધા સ્ટોલ રાખેલ છે. પ્રતિસાદ તો સારો મળેલ છે. ગઈકાલે બી સારી એવી રશ હતી અને અત્યારે બી અમે છે ને લકી ડ્રોનું આયોજન કરેલ છે અને સાંજના સાત વાગે લકી ડ્રો છે અને અત્યારે સંખ્યા સારી એવી છે મેળામાં અને હજી સંખ્યા આવશે અમને એવી ખાતરી છે.
ભુજના સ્વામિનારાયણ મંદિરે મંગળવારથી પિતૃઓ મોક્ષાર્થે અને ગૌસેવાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણનો પ્રારંભ થયો છે. આ ભાગવત કથામાં ચારસો એક યજમાનો દ્વારા પોથી રાખવામાં આવી છે. આ કથામાં જે કાંઈ પણ દાન એકત્રિત થશે તે ધન ગૌસેવાના લાભાર્થે વાપરવામાં આવશે. મંગળવારે ભુજના પ્રસાદી મંદિરથી ભવ્ય પોથી યાત્રા નીકળી હતી. પોથી યાત્રામાં હજારો હરિભક્તો જોડાયા હતા. તો આ કથાના પ્રારંભિક દિવસે કચ્છના તમામ સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચારસો એક શ્રીમદ ભાગવત સપ્તાહ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આજે સવારે કથાની પહેલી સમૂહ પૂજા યોજાઈ હતી, જેમાં યજમાનો જોડાયા હતા. આ ભાગવત કથાને સ્વામી ધર્મનંદન દાસજી તેમજ અન્ય સંતોએ દીપ પ્રાગટ્ય કરીને પ્રારંભ કરાવ્યો હતો. આ ભાગવત દરમિયાન રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, મહાઆરતી, રૂક્ષ્મણી વિવાહ યોજાશે. ઉપરાંત કથાના અંતિમ દિને મહાવિષ્ણુ યાગ હવનનું આયોજન કરાયું છે.
માધાપરમાં ગાયત્રી સોસાયટી નવરાત્રી મંડળ દ્વારા શ્રીમદ દેવી ભાગવત નવાહન કથા યજ્ઞનો રવિવારથી પ્રારંભ થયો છે. શ્રી દીપક કુમાર વ્યાસ દેવી ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે. ચૈત્રી નવરાત્રીને અનુલક્ષીને આ દેવી ભાગવત કથાનું આયોજન કરાયું છે. ચૈત્રી આઠમના દિવસે કથા પૂર્ણ થતી હોવાથી ભવ્ય હોમ હવનનું આયોજન કરવામાં આવશે. બપોર બાદ ભવ્ય કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં આવતીકાલે કથામાં જગદંબા પ્રાગટ્યના ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. તો કથાના સાતમા દિવસે સતી પ્રાગટ્યનો ઉત્સવ ઉજવાશે. ગાયત્રીનગર સોસાયટી તેમજ અન્ય સોસાયટીઓના સ્થાનિકો દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં જે કંઈ પણ ફંડ એકત્રિત થશે તેને સારા માર્ગે વપરાશ કરવામાં આવશે તેવું આયોજકોએ જણાવ્યું હતું.
આ જે આયોજન છે એ સ્વામિનારાયણ નગર, આ સ્વામિનારાયણ નગર સુરક્ષા સોસાયટી, મહાવીરનગર, ગાયત્રી સોસાયટી, શિવનગર અને ક્ષેત્રપાળ દાદાના આજુબાજુનો વિસ્તાર, જૂના વાસનો, બધા સમૂહ આ સામૂહિક રીતે થયેલું છે બધા એનું. અને આની પાછળ કોઈ એક ઉદ્દેશ છે કે જો કદાચ જે કાંઈ ફાળો વધે કોઈ પણ સારા કાર્યમાં વાપરવો, પછી ગૌના ચારામાં છે કે જ્યાં જરૂરિયાત હોય ટૂંકમાં એવી જગ્યાએ આ વધેલી આવક વાપરવાની છે. એના છે. આજે કથાનો ચોથો દિવસ છે અને આજે કૃષ્ણ જન્મની ઉજવણી છે. આવતીકાલે પાંચમા દિવસે જગદંબાનું પ્રાગટ્ય છે અને કથાના સાતમા દિવસે સતી પ્રાગટ્યનો પ્રસંગ આવશે. આ એના પ્રસંગોનો ક્રમ છે અને દસમા દિવસે સવારે યજ્ઞ કરશું માતાજીનું.
તો આ હતા આજના KUTCH UDAY TV news. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાર સુધી અમને રજા આપશો. નમસ્કાર.